જય હિન્દ ખેડૂત મિત્રો, બોલેરો પિકઅપ વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે બોલેરો પિકઅપ જોઈ રહ્યા છો, તે મયુરસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન, મોડલ 2015, ઓનર 2, કિંમત 6 લાખ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બોલેરો ગાડી જિલ્લો રાજકોટ, તાલુકો પડધરી અને વિસામણ ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મયુરસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને વાહન લેવે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક ઉપર વીડિયો જોઈ રહ્યા હો તો વાહન લેવે જાહેરાત પેજને ફોલો કરો, જેથી તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.